એવું? હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે જો બ્લોગ સ્ટાર્ટ કર્યો અને કાલ જતા બીજા ખેતરમાં એરંડા ઉતારવા, આજે આ બીજા ખેતરમાં જો એરંડા ઉતારવાના હે. જો અરે જો કે પહેલો વારો એટલે થોડા જ આવ્યા છીએ, પણ તોય આપણે ઉતારવા તો પડે. એટલે ફટાફટ ખેતરમાં ફરી વળીએ અને પછી અમારે ખેતરમાં પાછું રાયડો વાઢવા માટે મજૂર આવ્યો હું, તે એ જવાનું હો. જો કે ચા પાણીને તો ઘરનો અંગાજ મોકલી દીધું હો, એટલે વાંધો નહીં, પણ આ ફટાફટ પહેલાં એરંડા ઉતારી દઈએ. જો આ ફોટ વાળીએ આ રીતે માળો કાપી કાપીને નોસે જઈએ. તો લેહાડો ઝડપથી ચાલુ કરીએ. જો આ એરંડાના બાજુના ખેતરમાં અમારા હવા જો બહુ મસ્ત એવા ખીલ્યા, પણ હજી મારા ખ્યાલ મુજબ હજી એક પોણ પીહી કે આ દાડાનો પાવર આવે એટલે ખાતર નાખી યુરિયા અને એક પોણ પી દઈએ. ભોણા આવ્યો? તો જો અડધા ઉતાર્યા ને અડધા ઉતારવાના, કારણ કે અત્યારે તો થોડી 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 મારા ચોક હોય એટલે વાર થાય ના. તો જો આટલા ઉતાર્યા, બે પોટલા જેવા, અને બે પોટલા પેલી બાજુ નાખ્યા. હજી લગભગ એક બે પોટલીઓ થાય, તો જલ્દી ઉતારીને જઈએ. રાયડો વાઢું મજૂરી કર. તો આમાં આવી ગયા આપણો લસકાના ખેતરે. જો રાયડો એક બાજુ મજૂર વાઢી રહ્યા છે.
કેટલું થયું? યા, એટલું થયું? બેઠો તો. યા, જો આવો રાયડો મને. આ બગલોમાં ઈયળો ખોળ્યું હો, લસકામાં નવરી ઈયળો પડી. હોલીડોન લાઈન નાખવું અમે. આ ઈયળો ખોયા જો કે મોજ કરી રહ્યો કે એન તો ભોજન આવી ગયો કે દાબીન. ભૈલું ધરાઈ રહ્યા કે નહીં? આમ બેસી તો ચોક ઝાડ ઉપર વેળા થઈ. ચાર પાથરા થયા. ચલા ચાર બીજા કરો પછી ત્રણ કરવા. યા, પેલા ગયડા આવી રીતના ચલાવતા. હવે રાખ રાખ જરા દેજો ઢહો નવરો. તો આજે લઈ જવાનું યુરિયા ખાતર. જો ટ્રેક્ટર લાવી દીધો, મેલ દીધી ને હળો ઉઠાવો હળો. એ તો કાંઠો
પાછો આખું ગાડી ગયો.
ઉભો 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 જાળી કોનું.
ક્યાં મેલું એ કો મેલો. વળી બાય મેલો, પાછા બાય મેલો.
વાત સાચી છે તમારે કે.
આ રીમા જોડે જવાનું હતું હા.
હા હા,
અત્યારે હેડી કે હું.
હાથવીને રાગે રાગે ઉઠાવો ભાઈ. ચેહરમાનું નામ લે કે આ કેશરમાનું નામ લેતો હોય તો આ બે આ ઉભો ને કેશરમાનું નામ લે એટલે સારું ઉપર છે. જય કેશરમાં ભવાની.
સ્ટેશનમાં તો ભગવાન બેટા.
જો આમ ખાતર લાય, આમ પૂછલું લઈ જવાનું હોય ને પછી એરંડા ભરવા જવાનું.
જો બોરા લાયા આપણો હુસલાના ખેતરમાં ને અમે જવાનું હોય એરંડા ભરવા. તો લુગડો માટી માટી થયો, કારણ કે બોરા શેપટ શેપટ હતા. અમે ફટાફટ જઈએ ટ્રેક્ટર લઈને લારું ભરાઈને એરંડા ભરવા. તો જો અમારા ચીકુડી ચીકુ આવ્યો, પણ આમ દર સાલ આવતો એટલો બધો નહીં, આ સાલ ઓછો આવ્યો. હું આમ તો ફૂલ ચીકુ આવતો, આ સાલ બાજ ઓછી. જે આવ્યું એ ખરું, ખાવાનો બેઠા બેઠા ઉનાળામાં. લેવાડો લારું ભરાઈ દઈએ જલ્દી. આગળ થઈને આમાં હું મેં આગળ થઈને. તો મોનતા કરી દઈએ, શ્રીફળ ચડાવી દઈએ મહારાજને. જો આયા અમારા ખેતરે બેઠેલા ગોગા મહારાજ, પેલા અમારા વાડીએ બેઠા અને અરે ખેતરમાં બેઠા. તો આજે એમને પણ તમને દર્શન કરાવું. જો બહુ મસ્ત એવો લેબડા અને ગોગા મહારાજનો વાહો. જો કે ગોગા મહારાજ તો લેબડાને જ હોય, ગોગા મહારાજને લેબડો વાલો હોય. ભાઈ દીવો કરી દો. જય ગોગા મહારાજ. હે દાદા હરિ ઓમ. જય ગોગા મહારાજ. તો અમે જઈએ પ્રસાદ બરસાદ ખાઈને પછી એરંડા ભરવા. ભરવાનું મોડું થાય એરંડા. આ શ્રીફળ લઈ લો, ના ખાવું તો મમ્મી દે. જ્યાં તો બાધા પતી જાય અને અમે જઈએ એરંડા ભરવા.
પાવડાનું કરવું, હાથથી ભરી કાઢવાના. આમાં તો હું વાર થાય. તો જો ખરીયો ગાયનું વધી ગયો તે કાપવાનું કામકાજ હાલ ચાલુ. જો
વાઇબ્રેટ મારે છે.
ભાઈ બેટ તો મારે કાચું કપાય એટલે.
દાદા ભગત ને.
હા હા.
કાલ ચો ભજન હતો તા?
કાલ ભાઈ પેલા આલુભાઈ ત્યો, આલુભાઈ મનસંગભાઈ આપણે ત્યો સોસાયટી
હા હા, સોસાયટીમાં. હા,
ઈયન તિથિ હતી ને.
બરાબર.
જો મિત્રો, ભેંસો અને ગાયોનો ખરિયાનો કામ આપવું હોય તો આ મિત્રને મળો તમે.
હા,
ફૂમતે આયા ફૂમતે.
ગમતાઈ
નહીં, કોઈ નહીં.
બે ત્રણ ચાર.
Baby, you give me ice and fire.
A હે હે
You're giving me wind and rain. You're some kind of butterfly.
ગાયની પ્રેક્ટિસ હોય ને યાર.
Baby, you give me midnight.
ખરું ખરું.
You whip up my appetite. Don't leave me here high and dry.
હા હો ભાઈ.
Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight.